નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આપણે મિત્રો વહેલી સવારે જ આગાહી હતી કે આજથી ગુજરાતની અંદર ધમાકેદાર બેટિંગ છે ખાસ કરીને થવાની છે. વહેલી સવારે મિત્રો સુરતના ઉમરપાડાની અંદર માત્ર 4 કલાકની અંદર જ મિત્રો 10 અને 14 ઇંચ વરસાદ પડ્યો અને માત્ર 2 કલાકની અંદર જોવા જઈએ તો 8થી 10ની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો. મિત્રો વહેલી સવારે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં જમાવટ કરી, પરંતુ હવે મિત્રો અત્યારનો તમે લેટેસ્ટ મેપ જોઈ શકો છો. અત્યારના લેટેસ્ટ મેપ પ્રમાણે અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર મિત્રો ધમાકેદાર બેટિંગ શરૂ થઈ છે. આ સિવાય બપોરે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો અમદાવાદની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો છે. અને એ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતમાં અને કચ્છની અંદર મિત્રો ધમાકેદાર વરસાદની બેટિંગ શરૂ થઈ છે. સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. જો કે છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો છે. મિત્રો આજે તો ટ્રેલર છે, આવતીકાલે અને આજે રાત્રે મિત્રો આ સિસ્ટમ છે ભૂક્કા કાઢી શકે છે, ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો આજે રાત્રે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે તેમજ આગામી 3 દિવસ કેવું વાતાવરણ રહેશે તેને લઈને મિત્રો વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો એલર્ટની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વાદળોના ગડગડાટ સાથે મિત્રો ખાસ કરીને સિસ્ટમ તૂટી પડી છે અને હાલ જોવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર અને ખાસ કરીને કચ્છની અંદર આ સિસ્ટમ ભૂક્કા બોલાઈ રહી છે. રાત્રે પણ મિત્રો કંઈ મોડું રહેવાનું નથી, રાત્રે પણ આ સિસ્ટમ છે ખૂબ જ ભૂક્કા કાઢવાની છે અને એટલી બધી ગરમી અને બફારો છે એ જોતા લાગી શકે છે કે દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર તેમજ મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે, કચ્છની અંદર મિત્રો આ સિસ્ટમ છે રાત્રે ભૂક્કા કાઢી શકે છે. જો કે આવતીકાલે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે, સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જોવા જઈએ તો અતિ ભારે વરસાદની આગાહી છે. અમુક વિસ્તારની અંદર રેડ એલર્ટ પણ જોવા મળશે. ભારેથી અતિ ભારે વરસાદ છે. મિત્રો સવારમાં વહેલી સવારે આપણે ડિટેલ સાથેનો વિડીયો પણ મોકલશો કે આજે ક્યાં પણ આજે રાત્રિની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને ભૂક્કા કાઢી નાખે એવી સિસ્ટમ છે. જો કે વહેલી સવારથી ને સિસ્ટમ શરૂ થઈ જશે, વરસાદ શરૂ થઈ જશે, જેને લઈને મિત્રો ખાસ કરીને કેટલાક વિસ્તારોની અંદર જિલ્લા તંત્ર દ્વારા એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. લાંબી મુસાફરી ટાળવી જોઈએ. માત્ર 2 દિવસ મિત્રો ભારે વરસાદની આગાહી છે અને ખાસ કરીને લોકોએ સાવચેત રહેવું જોઈએ અને કોઈ પણ એવું જરૂરિયાત થાય તો કંટ્રોલ રૂમનો કોન્ટેક્ટ કરવો અને ખાસ કરીને લોકોએ સાવચેતી અને સલામત સ્થળે જવાની, કારણ કે 2 દિવસ ભારતીય હવામાન વિભાગે તો રેડ એલર્ટ આપેલું છે. ગુજરાતની અંદર પણ ખાસ કરીને અતિ ભારે વરસાદ છે, જેની અંદર ગુજરાતનો કોઈ પણ વિસ્તાર બાકી નહીં રહે. ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, કચ્છ હોય કે સૌરાષ્ટ્ર હોય, કોઈ પણ વિસ્તાર બાકી નહીં રહે. તમામ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે.
આ સિસ્ટમની અસર મિત્રો 17 તારીખ સુધી રહેવાની છે. 17 તારીખે આ સિસ્ટમની અસરને કારણે તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં ભારે તોફાન ફેંકાઈ શકે છે અને આ તોફાનને કારણે મિત્રો ઘણા વિસ્તારો એવા છે જેની અંદર માત્ર 2 કલાકની અંદર જ અતિ ભારે વરસાદ પડી જાય તેવી પણ શક્યતા રહેલી છે, જેને લઈને મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. હજુ પણ બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બની રહી છે અને ટ્રમ્પ રેખા ગુજરાત તરફ ખેંચાઈ રહી છે, તેથી હજુ પણ વરસાદનો રાઉન્ડ છે એ સતત મિત્રો ચાલુ રહેશે. 18 તારીખે પણ ખૂબ જ વરસાદની આગાહી છે. આ સિવાય 19 અને 20 તારીખે પણ બંગાળની ખાડીની અંદર હજુ મોટી એક સિસ્ટમ બને અને એ સિસ્ટમ પણ ગુજરાત તરફ ફંટાય તેવી શક્યતા છે. એટલે કે સતત મિત્રો વરસાદ ચાલુ રહેશે અને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. અને ત્યારબાદ મિત્રો 23 અને 24 તારીખથી ખાસ કરીને વરસાદની અંદર રાહત મળે, પરંતુ આજથી જ મિત્રો આપણે ગઈકાલે પણ વાત કરી કે સોમવારથી લઈને રવિવાર સુધી આ ધમાકેદાર બેટિંગ કરવાની છે અને 10થી 20 ઇંચ સુધીનો વરસાદ છે ખાબકી શકે. આજે જ આપણે જોયું માત્ર આપણે અઠવાડિયાની અંદર મિત્રો 10થી 20 ઇંચ વરસાદની આગાહી આપી હતી, પરંતુ માત્ર 2 કલાકની અંદર જ મિત્રો 10 ઇંચ સુધીનો વરસાદ પડી ગયો. તો આવો જ જોરદાર વરસાદ મિત્રો હજુ પણ આવતીકાલે અને પરમ દિવસે જોવા મળી શકે છે. વરસાદની પડે પડની અપડેટ સાથે અમે જોડાયેલા રહીશું, સમાચાર આપતે રહીશું. તો ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.